Navsari ની મધ્યમાં આવેલ માં આશાપુરી માતાજીનું પૌરાણિક મંદિરે માગસર સુદ આઠમના દિવસે પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. Navsari શહેરના મધ્યભાગમાં સ્થિત પૌરાણિક માં આશાપુરી માતાજી મંદિરે માગસર સુદ આઠમના રોજ ભવ્ય પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પાટોત્સવ નિમિત્તે મંદિરે વિશાળ નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી પુણ્ય લાભ મેળવ્યો હતો. ભક્તોની આશા પૂર્ણ કરતી માતાજીના દર્શન માટે સવારથી જ લાંબી કતારો લાગી હતી. પાટોત્સવના અવસર પર Navsari જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, ક્રેડાઈ પ્રમુખ ભરત સુખડિયા સહિત અનેક આગેવાનોએ પણ માતાજીના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. કાર્યક્રમના અંતે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. સમગ્ર વિસ્તારમાં પાટોત્સવને લઈને ઉત્સાહ અને ધાર્મિક ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો.
જય માતાજી. આજે Navsari ના ખૂબ ઐતિહાસિક કહી શકાય એવા આશાપુરી માતાના મંદિરનો આજે જીર્ણોદ્ધાર છે, આજે પાટોત્સવ છે, ત્યારે સવારથી ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ પૂજા અર્ચના કરીને માતાજીના આશીર્વાદ મેળવી રહ્યા છે. અને માતાજી જે આશાપુરી માતાજીની જે Navsari ની અંદર જે ખૂબ જૂનું અને પૌરાણિક મંદિર છે, એના પર ખૂબ લોકોને મોટી શ્રદ્ધા છે કે બધાના પર માતાજીના અપાર પ્રેમ અને સ્નેહ વસતો રહે અને બધાના ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે એવી માતાજીને પગે લાગીને લોકો પ્રાર્થના કરી રહ્યા છે. ત્યારે આજે જે મંદિરના આયોજકોએ જે ખૂબ સારી વ્યવસ્થા કરી છે, સવારથી ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન, પૂજા અર્ચનાનો લાભ લઈ રહ્યા છે અને ખૂબ સારી વ્યવસ્થા છે. એના માટે અમારા આયોજકોનો પણ ખૂબ ખૂબ શુભેચ્છા.
આ Navsari નગરીનું પૌરાણિક મંદિર છે, 400 વર્ષ જૂનું છે. ગાયકવાડી સરકારે બનાવેલું છે અને અમે એમને 9 પેઢીથી, આજે મારી સાથે 9મી પેઢીથી અમે વંશવારસ પૂજારી છીએ. બીજું કે આજે જે સાલગીરી ઉજવવામાં આવી એ અમે દર વર્ષે ઉજવતા આવ્યા છીએ અને એનો પાઠોત્સવ તરીકે એને આપણે યજ્ઞ આહુતિ, નવચંડી યજ્ઞ કરીએ છીએ. માતાજીનું છે એટલા માટે નવચંડી યજ્ઞ કરવામાં આવે છે. અને બધા મંદિર, બધા જ મંદિર દેવો છે, તેમાં દત્ત યજ્ઞ પણ ઘણીવાર કર્યો છે, ગણેશ યજ્ઞ પણ કર્યો છે અને મા લક્ષ્મી યજ્ઞ પણ કર્યો છે. આ રીતે અવારનવાર બધા યજ્ઞ થાય છે અમારે ત્યાં પાઠોત્સવના ટાઈમે, સાલગીરી વખતે. આ વર્ષે અમે નવચંડી યજ્ઞનું આયોજન કર્યું છે. એમાં આપણા Navsari નગરીને વિનંતી કરીને કે ભાઈ, આપણે ત્યાં 1000 માણસ, 2000 માણસ જેટલું મહાપ્રસાદનું આયોજન કરવામાં પણ આવે છે અને લોકો પ્રેમથી પ્રસાદ લેવા માટે ઉમટી પડે છે. અમારી આશાપુરી માનું નામ આશા પૂરણ કરનારી મા છે. એ Navsari નું પૌરાણિક મંદિર એટલે ગુજરાતનું, દક્ષિણ ગુજરાતનું પૌરાણિક મંદિર કહેવાય. સુરતથી, વાપીથી તાપી સુધીના લોકો અમારે ત્યાં માને પૂછ્યા વગર કોઈ કામ કરતા નથી અને સુરત વૈસની, સુરતની અમારી કુલદેવી ગણાય છે આશાપુરીમાં. દરેક વાંઝિયાનું મેણું ટાળે છે, પાંગળાને પગ આપે છે, આંધળાને આંખ આપે છે. અને ગાયકવાડી સુબાને જે સપનું આવેલું અને ત્યાર પછી એનું નામકરણ વિધિ જ્યારે કરેલી તે વખતમાં, ત્યાર પછી એનું નામ આશાપુરી મંદિર રાખવામાં આવ્યું છે. અને આ જ રીતે માનો ભવ્ય, અમારા ટ્રસ્ટીઓના સહકારથી ભવ્ય આયોજન અમારે ત્યાં પાઠોત્સવ આ 28, અરે 28મી ડિસેમ્બર, આ વખતે નવેમ્બર છે ને આઠમ સુદ, માગસર સુદ આઠમને દિવસે આનું પાઠોત્સવ ઉજવવામાં આવે છે. જીર્ણોદ્ધાર થયાને અમારે 21 વર્ષ પૂરા થયા છે. પહેલાં નાનું પૌરાણિક મંદિર હતું, હવે અત્યારે અમારે આ રીતે જીર્ણોદ્ધાર કર્યો છે અને આ રીતે સાલગીરી ઉજવવામાં આવે છે. તો દરેક ભાવિ ભક્તોને વિનંતી કે પાઠોત્સવમાં દરેક ભક્તો ભાગ લે અને અમારે ત્યાં પ્રસાદ લેવા માટે આવે.
Bureau report, NTC News, Navsari.